અજામિલાદિ દોષાણામ નાશકોનું ભવે સ્થિત. બાકી અજામિલના કર્મો એટલા ખરાબ હતા, કર્મોનું ફળ ભોગવે નહીં ત્યાં સુધીનો ઉદ્ધાર શક્ય નથી, પણ અનાયાસે પ્રભુનું નામ લીધું ને ઠાકોરજીએ કૃપા કરી કર્મો બળી ગયા. સાતમા અધ્યાયમાં વિશ્વરૂપની કથા કહી. દેવો ઇન્દ્રની સ્તુતિ કરતા હતા, પોતાના ઐશ્વર્યથી ઇન્દ્રને મદ થયો હતો. ગુરુ બૃહસ્પતિ ત્યાં પધાર્યા. ઇન્દ્રએ ઊભા થઈને સન્માન ન કર્યું. જો આપણે ત્યાં ગુરુજનો પધારે, સંતો કે મહાપુરુષો પધારે તો ઊભા થઈને આદર કરવો જોઈએ. કેમ કરવો જોઈએ ને આઠમા સ્કંદમાં બતાવીશ, એક વિવેક છે. ઇન્દ્રએ ઊભા થઈને આદર ન કર્યો, બૃહસ્પતિ કંઈ બોલ્યા નહીં, ચૂપચાપ ત્યાંથી ચાલ્યા ગયા. ઇન્દ્રને પસ્તાવો થયો, વિચાર્યું કે ગુરુના આશ્રમમાં જઈને ક્ષમા માંગીશ, પણ ઇન્દ્ર આવ્યો, બૃહસ્પતિ પોતાની માયા શક્તિથી અદૃશ્ય થઈ ગયા. દેવો ગુરુ વગરના બની ગયા. શુક્રાચાર્યએ સંજીવની વિદ્યાથી અસુરોમાં તેજ ભર્યો અને સ્વર્ગ પર આક્રમણ કરી અસુરોએ સ્વર્ગ જીતી લીધું. વિચારો હવે શું કરવું? ગયા બ્રહ્માજી પાસે. બ્રહ્માજીએ કહ્યું, તમે તપસ્વી ત્વષ્ટાના પુત્ર વિશ્વરૂપને ગુરુ બનાવો, એ તમારી ઈચ્છાઓ પૂરી કરશે. વિશ્વરૂપના શરણમાં આવ્યા. વિશ્વરૂપે વૈષ્ણવી વિદ્યા એટલે નારાયણ કવચ આપ્યું અને નારાયણ કવચ ધારણ કરી ફરીથી આક્રમણ કરી એને ઇન્દ્રએ સ્વર્ગ જીતી લીધું. આ વિશ્વરૂપને ત્રણ મસ્તક હતા, સોમપિત્ત, સુરાપિત્ત અને અન્નાદ. દેવોને જ્યારે યજ્ઞ કરાવે ત્યારે ઊંચા સ્વરે દેવોને આહુતિ આપે, પણ પેલા મોસાળ પક્ષની પ્રીતિને કારણે ચૂપચાપ અસુરોને પણ આહુતિ આપી દે. ધર્મમાં કપટ જોયો, ઇન્દ્રએ વિશ્વરૂપના ત્રણેય મસ્તક કાપી નાખ્યા. બ્રહ્મહત્યા લાગી, સ્વીકારી. ચાર વસ્તુઓમાં સરખા ભાગે વહેંચી દીધી, પૃથ્વી, પાણી, વૃક્ષો અને સ્ત્રીઓમાં. પૃથ્વીમાં ખારો પાટ થયો, વૃક્ષમાં ગુંદર થયો, પાણીમાં ફીણ થયો અને સ્ત્રીઓમાં રજસ્વલા ધર્મ થયો, જેના કારણે આ ચારેય વસ્તુ વર્જિત માનવામાં આવે છે.